કેમ શંકર કાકા, મજામાં?
હો ભાઈ, મજૂરી કરવી પડે કે તો મારે આ ડુંગરમાં રખડવા જેવું છે. અને મારે લગ્ન કરવાનો છે. મારે બી ગ્રાન્સ બંધ થઈ ગયો, મને આરામ મળો.
ચિંતા ના કરો, લગન તો થઈ જવા ભીખાનું. આપણો પણ આગું છે, તમારે હું લઈ જઈએ.
કોમ કર્યું તો ધન્યવાદ છે. મને ગાયનો સાર પૂરો કરવો છે.
અલ્યા ભીખલાલ, મારો છો ખોરવાનો ના ભીખલો છો ડુંગરામાં ફરતો હન. આ ભીખલો પેલા 500 રૂપિયા લઈ ગયો, તે 500 રૂપિયા પેલા ભાઈને પાછા આલવાના છે. છો જઈને મળે મને.
એ મારા ભાઈબંધની યાદ મન આવે, એ બોસ વાગે ને પગ મારા ફફડે. એ મારા ભાઈબંધની ભાઈબંધ હા તો 500 રૂપિયા લઈને દારૂ પી ગયો છું. આજે પીવાનો ટાઈમ થઈ ગયો છે, પણ આરો કોઈ દેખાતો નથી યાર. પેલા સંદુડા બહાથી 500 લીધા તો આપણે એ પલાતા નહીં.
હા, 500 રૂપિયા લઈ ગયો તો લાઈ લે પાછા હાલ.
અરે 500 રૂપિયા તો યાર હું કાલે હાલ દે, કાલે.
અલ્યા 500 રૂપિયા મારા ઘેર પૈસા નહીં, તું 500 રૂપિયા લઈ ગયો તો આજનો કાલ આજનો કાલ કરે, ચાલ દે પૈસા.
આજે એક કામ કર, તું 500 બીજા હાલ દે, પછી કાલે 1000 રૂપિયા હાલ દે ભેગા.
અલ્યા 500 રૂપિયા તો તને લેવા તાર પણ આવો તો તારે.
અરે યાર તું મારો દોસ્તાર નહીં યાર, તું યાર હપુ છું યાર. હું તારા 500 તું મને ઓછી ના હાલ યાર, બરોબર? કાલે તને 1000 રૂપિયા ભેગા હાલ દે.
હા
અને આજ તો પીવાની એટલી બધી મજા કોઈ આવી નથી યાર. પૈસા હાલ તો પછી પી આવું છે.
હા, સુધરી જા, સુધરી જા.
એટલે સુધરેલું તો શું યાર,
લગન બગન કરી દે, સુધરી જા.
લગન કોઈ હાલતું જ નહીં યાર મને તો
બહેરા ઘણા છે રે, સંબંધ હું કરી આલું તને.
યાર. તારે જો ભગવાને નહીં મારા શંકરીઓ હોય યાર, પેણાવતો જ નહીં.
અલ્યા
આ 40 વર્ષની ઉંમરથી હજી સુધી ઓમ નોમ ફરે ફર કરું છું.
દારૂ બારૂ બંધ કરી દે. અને તારા
અરે કાલથી જ બને યાર દારૂ. હારું યાર, તારે જો દોસ્તારે નહીં યાર. અરે પણ બૈરી કેવી જોઈએ આપણી ખબર છે? ટકાટક બૈરી લાવવાની છે. હું મારા બાપાને ઘેર જઈને તૈયાર કરું તાને.
હા, તારા બાપાને તૈયાર કરી દે.
એ આપણા મારા બાપો, હું, મારી માં બધા આઈએ તો પછી હું મારા બાપો ને બધા એટલા જઈએ.
તારા બાપો તું બે.
હું મારા બાપો બે એકલા જ. કાલે કેટલા વાગે નીકળવાનું છે?
આપણે 9 વાગે નીકળી જઈએ કાલે.
કાલે 9 વાગે નીકળી જઈએ હો ને. હારું યાર.
ભીખા પૂછતો ના લે.
પીડી સાયકલ પીડો રેડિયો બોલે. આહા, લે ડોહો ને તો આવે છે, ડોહી ડોહો લાગે. મારા બાપો ને મારી માં આવતા લાગે. બાપા તમે શું કરો છો?
પેલો સંદુરો છે કે એ હગું જોઈને આવ્યો છે,
હે, મારું હગું કરવા જવાનું છે?
તો આપણે જવાનું છે.
હેડો ઘેર. ઓય તમે ઘેર હજી ભૂખ લાગી, રોટલા ખાવા પડે ને તમે રોધી ખાઈને જલ્દી ફટાફટ ને કરીએ.
આ છે ભીખાની જે સગાઈ કરવાની છે તે છોકરી.
હવે મારે છોકરીને ઉંમર થઈ ગઈ, હગું હારું હોય તો પેને જ દેવી.
એક લાચાર અને બેબસ આ બાપ છે, તે પોતાની ત્રણ દીકરીઓને પરણાવી અને 1 કરોડના દેવામાં છે. ભલે ને ગમે એટલું દહેજ આપવું પડે, પણ ચોથા નંબરની દીકરી તો પરણાવવી જ પડશે.
અરે આ ચકલો પહેરી ગયો રે મારે ચીકડીમાં. આ બધા જો કેટલો બધો ઘડી પડે બધું.
હું ઘેર રોટલા કરીને રાખું છું. આ ટિફિન મોકલાવું તમારા માટે.
હા, એ આપડા સંદડો તો હેતર પર છે.
હા.
અને પેલો દેખાય. અરે સંદો, અને તારે ઠેકોણો છે યાર, તું તો 9 વાગે ને કહેતો તો ને યાર, અમે તો ઘેર વાટ જોઈ જોઈને કંટાળી નો આયા યાર.
હું તમારી વાટ જોઈ રહ્યો છું. લડો.
લે હેડો.
આગળ દેખાય છે, આગળ દેખાય સોરી તારા જોરદાર સોરી છે, એકાએક સોરી છે, મિલકત બિલકત બધું મતલબ એવું છે.
તો સોરી હારે છે યાર તું જોઈ. હા,
હા.
લોટ મિલકત.
ના હોય તો લોટ મિલકત છે તો ડોહા તારા મારે મિલકત તારે શું કરવાની છે?
પણ મારે તારા માટે ગયું છે બધું.
શાંતિ રાખો તો આવી ગયું ઘર.
બોલતા ના લખો છે, પેલા પેલા આગળ જઈ ગયા પાછું કે.
અરે પણ તમે જઈને કહો કે યાર આવી ગયા છીએ એમ કે.
હા હા, આવી જાઓ તમે, આવી જાઓ. ઓ જદાભાઈ, રામ રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
આવો આવો આવો,
હે રામ રામ.
પધારો પધારો, આવો ભાઈ ભાઈ, રામ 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 રામ. બે બે.
સદાભાઈ, આ સોરીને તમારો હગું લઈને આવ્યો છું.
હા. હમ. હમ.
એ ચા પાણી કરો અને રોધો બધાનું કરો.
હમ. શું હારો છે?
હા, સોરો આ બેઠો એ સોરો.
એ હો.
આ સોરો ના હારું.
આ છોકરીને ગમે તો કરું કા?
એ તો સોરીને ગમી ગયેલું જ છે કે.
હા, છોકરાને છોકરીને ગમે તો કરાય. એ છોકરી બેહારીએ મારે કે હા તો.
પાકું.
દાદાભાઈ, તો મહેમાન આયા, ખાવા બાવાનું બનાવો, ચા બા બનાવો.
હા, એટલે બની જાય.
બ્યો.
કે જમાઈ છે?
આ જમાઈ.
હા, બે બે.
હા, મારે તો ખાટલો.
હા, બે બે મારે જમાઈ છે.
સદાભાઈ, જમીન બાજુ લોટ છે મારતો, કોઈ દાડે સીધી કરવાની જરૂર નહીં. સોરે હારા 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 મારું કમાય અને તમારે સોની કોઈ દુઃખ પડે નહીં.
બેટા, ફોન લેતે આવજે. પોણી પો. એક છોકરી છે ભાઈ.
હા.
એક ને એક છોકરી જ છે.
હા, મારે એક ને એક છોકરો છે.
બાપા, તમારે પીવું છે?
બેટા, પીવું ને?
હા.
પૂજા નોમ એટલે ફૂલા પર વધારી છે મારે.
એટલે સંધુડા
લાગે.
ઓય, જઈને આવું છું થોડો. હા હા. શેમ છો, મજામાં છો?
શું નામ રાખીશ તમારું?
મારું નામ ભીખો.
તમને તો જ્યારથી જોયા ને ત્યારે મને બહુ શરમ આવે, બહુ પસંદ આવે.
એ શરમાવ છો લેવા? હું લેવા શરમાવ છે એટલા બધા? એ આયો, હું જઉં હો.
30-35 વીઘા જમીન છે ને સારામાં સારું કમાઈશ.
સદાભાઈ, જમીન બાજુ લોટ છે મારતો, કોઈ દાડે સીધી કરવાની જરૂર નહીં. સોરે હારા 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 મારું કમાય અને તમારે સોની કોઈ દુઃખ પડે નહીં.
ઓય, જઈને આવું છું થોડો. હા હો ને. હા.
પણ તો હગું બે ગયું, પણ આ લેવડ દેવડ તો કરી હવે હરમો.
જો 1 કિલો ચોધી.
હા.
બરોબર.
હા.
10 તોલા હોનું.
હા.
ટ્રેક્ટર.
હા.
બધું આલવું પડે.
મારા ચાર છોકરીઓ હતી, એવા કે પહેણાય ને 1 કરોડ નો ખર્ચો થઈ ગયો.
બે છોકરીઓ પહેલા એટલે ખર્ચો તો થાય.
આ એક કુંવારી છે.
મેં આ સૂર્ય પહેરાવી કે 1 કરોડમાં હું એ પહેરાયો છું.
વ્યવહારમાં જે થતું હોય આપણે આપવું જ પડે.
તો એમાં આલવું પડે છે.
1 કિલો ચાંદી.
મેં આ સૂર્ય પહેરાવી, મેં આ ખર્ચો ઘણો ઘણો કર્યો છે, પણ તારા મેં બોલું છું કે તારે આલવું જ પડે.
એ ડોહા, મારે કોઈ લગન બગન કરવું નથી.
તો ના સોરી બગડી છે.
આપણે આ સંબંધ કરવો જ નથી.
અરે મારે એ ભાઈ, તમે ઉભા થઈ ગયો, તમે હે ને ઉભા થઈ ગયા, ઉભા થઈ ગયા.
આખી જિંદગી કુંવારી રે, કોઈ ડાબુ બાબુ હાલવો નહીં. અને મારો ડોહો તઈને દુલ્હો તો પરણાઈને ભિખારી થઈ ગયો, 1 કરોડ ના ખર્ચામાં ઉતરી ગયો અને હવે પનોતી હેડે આવે છે. આ ડોહો બોલાવે હગા કરવા, મારો કોઈ લગન બગન નહીં કરવા.
નમસ્કાર મિત્રો, હું છું રમેશ થોરી. અત્યારે તમે જોઈ રહ્યા છો મારી આ યુટ્યુબ ચેનલ RK થોરી. અત્યારે અમારા વિષયમાં દહેજ પ્રથા વિશે અમે સમજાવ્યું છે. દહેજ એ ભારત દેશમાં ચાલી આવનારી વિચિત્ર પ્રથા છે. દહેજમાં કંઈક બહેનોને પોતાનું બલિદાન આપવું પડ્યું છે. દહેજ એટલે કે છોકરીવાળા તરફથી છોકરાવાળા તરફને દાગીના, રૂપિયા, કંઈક ગાડી આપવામાં આવે છે, જમીન આપવામાં આવે છે, એને દહેજ કહેવાય છે. અમુક સમાજમાં આ એક વિચિત્ર પરંપરા છે. તો આ વિડીયો જરૂરથી જોશો અને લાઈક કરશો, શેર કરશો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.